અભિનેતા અલ્લુ અર્જુન જેલમાંથી મુક્ત થયો છે. તેલંગાણા કોર્ટે એક મહિનાના વચગાળાના જામીન મંજૂર કર્યા. નીચલી અદાલતે 14 દિવસ માટે અલ્લુ અર્જુનને જેલમાં મોકલ્યો હતો. તેલંગાણા હાઈકોર્ટે અભિનેતાને જામીન આપ્યા. હૈદરાબાદના સંધ્યા થિયેટરમાં ધક્કામુક્કી થઈ હતી અને આ ધક્કામુક્કીમાં મહિલાનું મોત થયું હતું. તેનો દીકરો ઇજાગ્રસ્ત થયો હતો. મૃતક મહિલાના પરિવારે અલ્લુ અર્જુન વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ થતા ચિક્કડપલ્લી પોલીસે અલ્લુ અર્જુનની ધરપકડ કરી હતી અને કેસમાં આગામી 21 જાન્યુઆરીએ સુનાવણી હાથ ધરાશે. તો ધરપકડ બાદ હવે અલ્લુ અર્જુનને મુક્ત કરી દેવામાં આવ્યો છે. ગત રાત્રે તેને જેલમાં વિતાવી હતી ને ત્યારબાદ હવે તેને મુક્ત કરવામાં આવ્યો છે ને તે પોતાના ઘરે પહોંચ્યો છે. થિયેટરમાં ધક્કામુક્કી થયા બાદ એક મહિલાનું મોત થયું હતું ને તેના પતિ દ્વારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જ્યારબાદથી અલ્લુ અર્જુનની ધરપકડ છે તે કરવામાં આવી હતી. દક્ષિણ ભારતનો અભિનેતા અલ્લુ અર્જુન હવે જેલમાંથી મુક્ત થઈ ગયો છે. તેલંગાણા કોર્ટે એક મહિનાના વચગાળાના જામીન છે તે મંજૂર કર્યા છે અને હવે નીચલી અદાલતે 14 દિવસ માટે અલ્લુ અર્જુનને જેલમાં મોકલ્યો હતો અને ત્યારબાદ તેની ધરપકડ થઈ હતી.